જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? હું છું સંજય કવાડ. ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. ગઈકાલે આપણે અયોધ્યાના સરસ મજાના ભગવાન શ્રી રામના દર્શન કરી કરી બપોરે જમી અને થોડી વાર આરામ કરી અને આપણે નીકળી ગયા હતા અને આપણે અત્યારે જઈ રહ્યા છીએ હરિદ્વાર. તો અયોધ્યાથી હરિદ્વાર 700 કિલોમીટર થાય છે.
ધન રસિયો, ધન રસિયો, મારા રામાપીરને ધન રસિયો.
હુકમ થયો ને અમે હાલી નીકળા પીર, દર્શન દિયો ને હરી અમે આવ્યા.
હુકમ થયો ને અમે હાલી નીકળા, દર્શન દિયો ને અમે આવ્યા.
લીલુડા ઘોડા પીર અમે લઈ આવ્યા.
લીલુડા ઘોડા પીર અમે લઈ આવ્યા.
તમને સોહાય પીર, તમને સોહાય પીર, દર્શન દિયો ને હરી અમે આવ્યા.
તમને સોહાય પીર, તમને સોહાય પીર, દર્શન દિયો ને અમે આવ્યા.
હરિદ્વારમાં આપણે પહોંચી ગયા છીએ. સરસ મજાનો ઓમ પુલ છે, જોઈ લ્યો તમે, મા ગંગા નદીની ઉપર ઓમ પુલ. અત્યારે આપણે પહોંચી ગયા છીએ હરિદ્વારની અંદર, ભગવાનની નગરીમાં. મિત્રો, આ છે હરિદ્વાર અને આ છે મા ગંગા મૈયા. જો તમે કેટલા સુંદર લાગી રહ્યા છે ગંગા મૈયા. અને અહીંયા આપણું પાર્કિંગ છે ને હવે આપણે હોટલે જવાના છીએ. તો સરસ મજાનો ઘાટ છે અને સામે જે ત્રિશુલ દેખાય ને એ બાજુમાં જ આપણી હોટલ છે. તો થોડી વારમાં આપણે ત્યાં પહોંચી જશું. આપણે બપોરે 12 વાગે પહોંચ્યા હતા હરિદ્વારની અંદર. ત્યાર પછી ગંગા સ્નાન કરી અને બધા આવી ગયા હતા હોટલ ઉપર. હોટલે નાહી ધોઈ બપોરનું જમી અને ત્યાર પછી આપણે અત્યારે નીકળીએ છીએ ગંગા આરતી માટે હરકી પેઢીએ. હરકી પેઢીએ ગંગા આરતી થતી હોય તો ત્યાં આપણે દર્શન કરવાના છે ગંગા આરતીના. તો ચાલો મારી સાથે વિડીયો જોજો અને અત્યારે આપણે માર્કેટની વચ્ચેથી જવાના છીએ. તો ચાલો તમને થોડીક માર્કેટ પણ બતાવી દઉં. આ છે પોસ્ટ ઓફિસવાળો ચોક અને તમે ક્યાંથી પણ આવતા હોય તો અહીંયા વહી આવવાનું પોસ્ટ ઓફિસ. આ છે પોસ્ટ ઓફિસ. અહીં નીચેથી માર્કેટ ચાલુ થાય અને ઉપર તમારે મનસા દેવીએ જવું હોય તો રોપવે અને સીડી બંનેનો રસ્તો ત્યાં છે.
અત્યારે આપણે છીએ કોતવાલી ચોક ઉપર, પોસ્ટ ઓફિસ ચોક તરીકે ઓળખવામાં આવે છે. અને સરસ મજાની અહીંથી માર્કેટ ચાલુ થઈ જાય. હરકી પેઢી જવું હોય તો પણ અહીંથી જવાય અને મનસા દેવીએ જવું હોય તો પણ અહીંથી જવાય. તો આ ચોકથી તમે જમણી સાઈડ આવશો ને એટલે પોસ્ટ ઓફિસવાળી ગલી છે, અહીંથી તમારે જવાય સીધે સીધું મનસા દેવી અને નીચેથી તમારે માર્કેટમાં થઈ અને હરકી પેઢી તરફ તમે જઈ શકો છો. આજે તારીખ છે 22/5/2025ના રોજ અમે હરિદ્વાર પહોંચી ગયા છીએ અને સરસ મજાની અહીં બાજુમાં માર્કેટ છે અને મનસા દેવીનું મંદિરનો રસ્તો છે ને એ સીધે સીધો રસ્તો છે. તો ચાલો થોડીક માર્કેટ બતાવું ને હરકી પેઢી આપણે ગંગાજીના દર્શન કરશું ગંગા આરતી ટાઈમે. તો સરસ મજાની ગંગા આરતી થતી હોય તો સાંજે આપણે ગંગા આરતી લેશું. તો ચાલો મારી સાથે. અહીંયા તમે આવશો ને તો સૌથી વધારે તમને ગુજરાતીઓ જોવા મળશે, કારણ કે હરિદ્વાર ગુજરાતીઓ માટેનું પ્રિય સ્થળ છે. આપણે પોસ્ટ ઓફિસ ચોકથી આગળ આવ્યા, ત્યાંથી 500 મીટર જેવું હાલશો ને એટલે અહીંયા આવી જશે મા મનસા દેવીનો પ્રવેશદ્વાર. તો અહીંથી તમે જઈ શકો છો. રોપવેની પણ વ્યવસ્થા છે અને સીડીની પણ વ્યવસ્થા છે. તો મનસામાના દર્શન તમે કરી અહીંથી નીચે ઉતરીને સામે તમે જશો ને એટલે આવી જશે હરકી પેઢી, ત્યાં તમે ગંગા આરતી પણ કરી શકો છો. તો સુંદર મજાનું હરિદ્વાર છે. તો ચાલો આપણે અત્યારે ગંગા આરતી નિહાળવા જઈએ. મા મનસા દેવીનો પ્રવેશદ્વારને એક્ઝેક્ટ સામે જ અહીં લખેલું છે હરકી પેઢી અને પશુપતિનાથ મંદિર. અહીંથી જવાનો રસ્તો છે, તો અહીંથી નીચે ઉતરી જવાનું અને અહીંથી હરકી પેઢી તમે દર્શને જઈ શકો છો. અને અહીંથી માર્કેટ ચાલુ થાય, આ બધું માર્કેટ જ છે. તમારે કોઈ પણ વસ્તુની શોપિંગ કરવી હોય તો તમે કરી શકો. આ સુંદર મજાનું માર્કેટ છે અને હરકી પેઢી પણ અહીં નજીકમાં જ છે. તો આ છે માર્કેટ. માર્કેટમાં થઈને જ તમારે જવાનું હોય છે હરકી પેઢી.
નોકરી લેની બેણી.
તમારે અહીંથી આમ વહી જવાનું હરકી પેઢી તરફ. તો આ છે આખી આખી માર્કેટ. તમે જોઈ શકો છો કેવડી મોટી માર્કેટ છે. લોકો આમાં શોપિંગ કરતા હોય અને અહીંથી જ ગંગા આરતીએ જતા હોય. તો સુંદર મજાની આ માર્કેટ છે. આ ગલીની અંદર બહુ ટ્રાફિક હોય, કારણ કે ખરીદીવાળા પણ હોય અને ગંગા આરતી પણ લોકો કરવા જતા હોય, એટલે બધી પબ્લિક સાથે હોય, એટલે અહીંયા ફૂલ ટ્રાફિક થાય. અત્યારે આપણે હરકી પેઢી પહોંચવા આવ્યા છીએ અને અહીં ટ્રાફિક તમે જોવો કેટલું ટ્રાફિક છે, કારણ કે હવે આરતીનો ટાઈમ થતો આવે છે એટલે લોકો અત્યારેથી જ બેસી ગયા હશે, કારણ કે આરતી કરવા માટે આગળ વારો આવે એવો લોકો પ્રયત્ન કરતા હોય, તો એના માટેનું આ ટ્રાફિક છે. કેવડી પબ્લિક છે તમે જોઈ શકો છો. તો આ બાજુ છે ધનુષ પુલ અને પાછળ છે હરકી પેઢી. તો ચાલો હવે ગંગા આરતીનો ટાઈમ એ થતો આવે છે અને ટ્રાફિક અત્યારે ફૂલ થઈ ગયું છે, તો આપણે અત્યારે કરીએ ગંગા આરતી.
તો આ છે પ્રાચીન મંદિર, માં ગંગાનું મંદિર. તો આ સુંદર મજાનું ગંગા મંદિર છે અને આપણે અત્યારે પહોંચી ગયા છીએ હરકી પેઢી. તો અત્યારે ફૂલ ટ્રાફિક થઈ રહ્યું છે, કારણ કે હવે ગંગા આરતીનો ફૂલ ટાઈમ થઈ ગયો છે. અત્યારે બધી પબ્લિક આવી ગઈ છે ગંગા આરતી માટે. તો સરસ મજાની ગંગા આરતી થતી હોય અને ફૂલ ટાઈમ થઈ ગયો છે ગંગાજીના આરતીનો. તો ચાલો થોડીક વારમાં આપણે ગંગા આરતી નિહાળીએ અને માં ગંગાના દર્શન કરીએ.
भैया नीचे बैठ जाओ, खड़े कोई ना हो, बैठो नीचे।
તો અહીંયા થતી હોય ગંગા આરતી અને આ છે શ્રી લક્ષ્મીનારાયણજીનું મંદિર અને તમે જોઈ શકો છો કે એવડી પબ્લિક છે અત્યારે.
आरती का समय, एक बार दोनों हाथ ऊपर करके जयकारा लगाए, बोलो श्री गंगा
મૈયા કી જય.
माँ गंगा जी की आरती प्रारंभ होने जा रही है। जो भी यात्री आरती दर्शन हेतु आए अपना स्थान।
રોજ અહીં 7:15 વાગે ગંગા આરતી થતી હોય અને વિદેશીઓ પણ આપણે ગંગા આરતીનો લાભ લેવા માટે આવતા હોય વિદેશથી. તો આપણે તો હિન્દુસ્તાની છીએ, આપણે સનાતન ધર્મના એક બાળક છીએ, આપણે તો આ લહાવો ખાસ લેવો જોઈએ. અત્યારે માં ગંગાની પૂજા થઈ રહી છે અને ત્યાર પછી થશે ગંગા માની આરતી. તો બોલો હર હર ગંગે. તો ગંગા મૈયાની આરતી થશે ટૂંક જ સમયમાં. મિત્રો, આ હરકી પેઢી કહેવામાં આવે છે, પણ ખાસ તો આને બ્રહ્મકુંડ કહેવાય. જે હરિદ્વારની અંદર આવતા હોય ને તો એમને આ બ્રહ્મકુંડની અંદર સ્નાન જરૂર કરવું જોઈએ. અને જે આપણે પ્રસાદી રૂપે જે અહીંથી ગંગાજળ લઈ જઈએ છીએ તે અહીંથી જ ભરવું જોઈએ. અહીંનું ખૂબ મોટું મહત્ત્વ છે. આ ભગવાનનું પહેલું પગથિયું છે, અહીંથી જ સ્વર્ગ રોહિણી ચાલુ થાય છે. તો આ છે આખે આખી હરકી પેઢી અને આ છે બ્રહ્મકુંડ.
संकल्प ले और आप सभी के संकल्प का स्वर इतना हो कि इस पार के भक्तों की आवाज उस पार और उस पार के भक्तों की आवाज इस पार पहुंचे।
ગંગા આરતીના દર્શન માટે લોકોની ભીડ તમે જોઈ શકો છો. 4 વાગ્યાની પબ્લિક અહીંયા બેસી જાય, 7:15 અહીંયા આરતી થતી હોય અને અત્યારે મા ગંગાનું અહીંયા પૂજન કરી રહ્યા છે બ્રાહ્મણો દ્વારા. તો થોડીક ક્ષણમાં મા ગંગાની આરતી થશે. હર હર ગંગે જય મા ગંગે, હર હર ગંગે જય મા જય મા ગંગે કી જય જય. તો હવે આરતીની તૈયારી થઈ ગઈ છે અને જો હવે બધી પબ્લિક થઈ ગઈ, જો ઊભી. પબ્લિકને ખરેખર સમજવું જોઈએ, બેસી જવું જોઈએ તો પાછળવાળાને આરતીના દર્શનનો લાભ મળે. અચ્છા, ઓમ જય ગંગે માતા કી જય જય મૈયા કી જય.
पुण्य हरिद्वार हर की पौड़ी पर आए श्रद्धालु तीर्थ यात्रियों का श्री गंगा
અત્યારે જો ગંગા આરતી થઈ ગઈ છે અને મજાના ગંગા આરતીના દર્શન કરી લીધા છે. અને આ છે મા ગંગાની આરતી. સરસ મજાના ગંગા આરતીના દર્શન આપણે કર્યા અને તમને પણ આપણા વિડીયોના માધ્યમથી ગંગા આરતીના દર્શન કરાવ્યા. મિત્રો, આ છે હરકી પેઢી, બ્રહ્મકુંડ અને મા ગંગા મૈયા સ્વયં અહીંયા બિરાજમાન છે. અને મિત્રો, જે તમે ગંગાજળ ઘરે લઈ જાઓ ને એ અહીંથી જ ભરવાનું મહત્ત્વ છે બ્રહ્મકુંડમાંથી. તો જ્યારે પણ તમે હરકી પેઢી આવો હરિદ્વારની અંદર તો આ બ્રહ્મકુંડથી જ તમે ગંગાજળ ભરજો અને પ્રસાદી રૂપે ઘરે લઈ જજો. આ જગ્યા ઉપર ગંગા માની સુંદર મજાની આરતીના દર્શન કર્યા અને અત્યારે લોકો અત્યારે ઘર તરફ જઈ રહ્યા છે. તો આ છે હરકી પેઢી બ્રહ્મકુંડ અને અહીંયા થાય છે મુખ્ય આરતી માં ગંગાની. તો ગંગા માના પણ આપણે દર્શન કર્યા. અહીં સાક્ષાત બિરાજમાન છે માં ગંગે.
તો મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હશે તો ખાસ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને મિત્રોમાં વધુ શેર કરજો. તો ચાલો મિત્રો, આ વિડીયો આપણે પૂરો કરીએ. હર હર ગંગે, જય જય ગંગે.